વાવ ફ્રેન્ડ્સ, ચીઝથી ભરપૂર અને એક ટેસ્ટી. પણ આ રેસીપી સાવ ઓલમોસ્ટ નો કુકિંગ છે, તમને કહી શકું એવી સ્ટાર્ટરની છે અને વિધિન લેસ દેન 5 મિનિટ્સમાં બની જાય એવી છે. તો ચલો હવે આગળ રેસીપી જોઈએ. સો ફ્રેન્ડ્સ, આપણા ખીચિયા ચીઝ મસાલા પાપડ બનાવવા માટે અહીંયા મેં જો પાપડ લીધેલા છે. આ ખીચિયા પાપડ છે, એમાંય જો મેં બે પ્રકાર લીધેલી છે અને નાની સાઇઝના છે. આ જે મસાલા પાપડ હોય એ છે થોડા તીખા અને આ પ્લેન છે. તમે આ અડદના જે લિજ્જતના પાપડ આવે છે એમાં બી કરી શકો છો, પણ ખરેખર બિલીવ મી, મજા ખરેખર આમાં આવશે. સો ફ્રેન્ડ્સ, અહીંયા જો આપણે પહેલા પાપડ તળી લઈએ. ઓબ્વિયસલી પાપડ બધાને ફ્રાય કરતા આવડતા જોઈએ, એટલે બહુ એમાં જ્ઞાન તમને નહીં આપું, પણ હાઈ ફ્લેમ ઉપર કરવાના હોય છે. ઓકે, અને જો એકદમ આ બાઇટ સાઇઝના પીસીસ છે, એટલે તમે એકસાથે રાખશો તો ખૂબ મજા આવશે ખાવાની, શેરિંગમાં બહુ મજા આવશે. તો આવી રીતે જ જો હું બધા પાપડ પેલા ફ્રાય કરી લઉં છું. અને નેક્સ્ટ મિત્રો, આપણે મસાલા પાપડમાં જે ઉપર આપણે એડ કરીશું, તો મેં અહીંયા કાકડી લીધેલી છે, કાચી કેરી અને ટમેટા. જો તમે ડુંગળી ખાતા હોય તો ઓબ્વિયસલી તમે આમાં ડુંગળી બી એડ કરી શકો છો. તો હવે આપણે એને ફાઇન ચોપ કરવાનું છે. કાકડી તમે મેક શ્યોર કે કડવી ના હોય એ લેજો. કાકડીની તમારે સ્કિન રાખવી હોય તો ડી સ્કિન કરવું હોય એ તમારી ઉપર છે. સો ફ્રેન્ડ્સ, અહીંયા મેં કાકડી લીધેલી છે. જો હવે એની સ્કિનને કાઢી લીધેલી છે, તમારી ઉપર છે. હવે આપણે આમાં બી આનું આપણે ચોપિંગ કરી લઈશું. નેક્સ્ટ ફ્રેન્ડ્સ, ટમેટા. એમાં બી ધ્યાન રાખવાનું છે. આમાં તો ડેફિનેટલી તમે જે આપણા અંદરના સીડ્સ હોય એ ખાસ તમે કાઢી લેજો. સો ફ્રેન્ડ્સ, કાકડી ટમેટા રેડી છે. હવે કાચી કેરીનો યુઝ કરું છું.
સો ફ્રેન્ડ્સ, આપણા અહીંયા બધા મહત્ત્વના ઇન્ગ્રીડિયન્ટ્સ બધા હવે અહીંયા રેડી થઈ ગયા છે. તો આપણી પાસે તળેલો પાપડ છે. બધા બાઇટ સાઇઝના પીસીસ પાપડ લેવાનો એ ફાયદો છે કે બધાને શેરિંગ ઇઝીલી થઈ જાય છે, બધાને ચીઝ વ્યવસ્થિત આવે છે. જો, અને બધા આપણા વેજીટેબલ્સ બી રેડી છે, એકદમ ફાઇન ચોપ બધા રેડી થઈ ગયા છે. હવે આપણે આગળની પ્રોસેસ જોઈશું. If you wish, તમે આમાં સ્વીટ કોર્ન બી ઉમેરી શકો છો.
સો ફ્રેન્ડ્સ, નેક્સ્ટ પ્રોસેસ હવે આપણે એ કરવાની છે કે આપણે મસાલો જે છે એ બનાવવાનો છે. તો આપણું જે વેજીટેબલ્સ જે હતું એ બધું આપણે હવે મિક્સિંગ બોલમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, રિમેમ્બર કે આ બધું તમે જ્યારે તમારે સર્વિંગ કરવાનું ત્યારે જ કરજો, પહેલાં કરીને ના રાખતા. ઓકે, તો કાકડી, ટમેટા અને કાચી કેરી, ત્રણ વસ્તુ આની અંદર આપણે છે. હવે આમાં સૌથી પહેલાં હું મરચું એડ કરીશ થોડીક તીખાસ માટે. તમે આ ભૂલી ગયો એક વસ્તુ કહેવાની, તમે green chilli fine chop add કરી શકો છો if you wish. તો હું થોડું મરચું ખાલી કિક માટે હું એડ કરું છું. મારું કશ્મીરી મરચું છે એટલે બહુ એટલો નહીં વાંધો આવે. નેક્સ્ટ મેઇન આનો ઇન્ગ્રેડિયન્ટ ચાટ મસાલો, એ તમે થોડો ઉપરથી બી પછી એડ કરી શકો છો if you wish. થોડું મીઠું. રિમેમ્બર કે આપણા પાપડ અને ચીઝમાં બી મીઠું હશે, તો મીઠું તમે એવી રીતના જોઈને નાખજો. અને ડેફિનેટલી લીંબુ, તો હું આમાં એક લીંબુ સ્ક્વીઝ કરી દઉં છું. અને last but certainly not the least, કોથમીર. જો હું આવી રીતના ઓલવેઝ કાપી, ધોઈ અને આવી રીતના ફ્રીજમાં રાખું છું. આની મેં એક સેપરેટ આખી રેસીપી કરેલી છે કે લોંગ ટર્મ કોથમીર કેવી રીતે સારી રાખવી. અને આવી રીતના જો ઇન્સ્ટન્ટ વોશ કરેલી જ છે, તો જો તમે વધારે એકચ્યુઅલી તમે નાખી શકો છો. જો આવી કેવી મજા આવે. તો મારી તો કોથમીર ફેવરિટ છે, તો અત્યારે હું થોડી આમાં એડ કરું છું, પછી ઉપરથી એડ કરીશ. તો બસ હવે આપણે ક્વિક મિક્સ આપી દઈશું. અને નેક્સ્ટ ફ્રેન્ડ્સ, આપણે ઇન્સ્ટન્ટ જો મેં એક પ્લેટર લીધેલું છે, એમાં હું આવી રીતના પાપડ બધા ગોઠવી દઈશ અને આપણે ઉપરથી આપણું જે ફિલિંગ છે એ બધું એડ કરશું. ફ્રેન્ડ્સ, હું હાથેથી એડ કરું છું, મારે જ આ ખાવાનું છે અને મારે એકદમ વોશ કરેલા હેન્ડ્સ છે. ઓકે, તો ફ્રેન્ડ, જો કેટલું ટેમ્પટિંગ લાગે છે. ફ્રેન્ડ્સ, તમારી ઘરે મહેમાન આવવાના હોય ફ્રેન્ડ્સ, તો તમારે જ્યારે સ્ટાર્ટર કંઈક તમને એવું થાય સ્ટાર્ટર કરવું છે પણ તમારી પાસે ટાઈમ નથી, તમે બહુ તમારે કુકિંગ એટલું તમે ઝાઝું કરતા ના હોય, તો તમે આ રેસીપી કરી શકો છો. પોકેટ ફ્રેન્ડલી છે અને ફ્રેન્ડ્સ, નાનાથી મોટા દરેકને ભાવશે ને એકદમ યુનિક વસ્તુ આ લાગશે. રેગ્યુલર પાપડ તો બધા ખાતા હોય છે, પણ તમે આ એકવાર ટ્રાય કરજો. અને ફાઇનલી ફ્રેન્ડ્સ, બધાને ભાવતી વસ્તુ ચીઝ. જરાય કંજૂસી કર્યા વગર તમે એડ કરજો, ઘરે બનાવો તો તમે પનીર બી એડ કરી શકો છો, હું ચીઝ એડ કરું છું. તો ફ્રેન્ડ્સ, બસ હવે જો ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. ઉપરથી બસ થોડા ગાર્નિશ માટે હું આજે આપણા વેજીટેબલ્સ થોડા વધ્યા હતા ટમેટાનું મિક્સર એડ કર્યું અને કોથમીર.
So friends, have a look at this. જોતા કોઈ કહે કે ફ્રેન્ડ્સ, આ પાપડ આપણે કરેલા છે, પાપડ ઉપર આમ સામાન્ય આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ કરેલા છે અને વિધિન I think 5 મિનિટ્સથી ઓછામાં તમારે બધું બની જવું છે. કોઈ ઇન્ગ્રેડિયન્ટ્સ જરૂર નથી પડતી અને કેટલું ટેમ્પટિંગ લાગે છે ફ્રેન્ડ્સ, જુઓ. આ જોઈ, આ ખરેખર છે સ્ટાર્ટર, સ્ટાર્ટરથી નાનું કહેવાય, પણ આ મેઇન કોર્સમાં હું ખાઈ શકે એવું છે. આમ મારું આખું પેટ ભરાઈ જાય એવું છે. તો ફ્રેન્ડ્સ, પ્લીઝ આ રેસીપી તમે ઘરે બનાવો, અમને જણાવો કેવી લાગી. તમારા સજેશન્સ પ્લીઝ શેર કરજો. દર્શન કિચનને પ્લીઝ રેસીપી બધી છે એ લાઇક કરજો અને ચેનલ તમને ગમતી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો, આપના ગ્રુપમાં શેર કરજો. Thanks for watching. I'm your Darshan signing off. Goodbye.